તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે અમારે ખેતરે આવ્યા છે મજૂર બાજરી લણવા માટે. તો વિડીયો પૂરો જોશો તો બહુ મજા આવવાની છે. તો સૌથી પહેલાં તો અમારે બાજરી નાખવા માટે એક ચાદરું પાથરવાનું હતું. તો પછી મેં એક બાજરી નાખવા માટે એક ચાદરું પાથરી નાખ્યું અને વચ્ચે નાખી બાજરી, અને આખામાં અહીંયા કને બાજરી પાથરવાની હતી, મોટું પાથર્યું હતું. પછી મજૂર એમનું કામ મેં લાગી ગયા હતા બધા મજૂર, અને હું ઉપાડતો હતો પોટલા. જુઓ, બાજરીના પોટલા ઉપાડતો હતો. અને મજૂર અમારા આજુબાજુના જ હતા અને મારા કાકી પણ આવ્યા હતા અમારા ખેતરમાં આજે બાજરી કાપવા માટે. અને જુઓ, અમારા ટેણિયા ડાગરા ઉપર તાતા બાય બાય કરે હેરા. મજૂર થાકી રહેતા તે પાણી બાણી પીને આરામ કરતા હતા. અને પછી એમના હાટું હું ગયો નાસ્તો લેવા બાઇક લઈને, અને બાઇક લઈને નીકળી ગયો એમના માટે નાસ્તો લેવા. તો નાસ્તો લઈને હું પાછો આવતો રહ્યો હતો. અને જો નાસ્તામાં હું લાવ્યો તો એમના માટે ફરાળી ચેવડો ને ગાંઠિયા ને ટ્વેન્ટી બિસ્કટ અને એવું બધું, અને એમાંથી એક પડીકું મેં પણ ખાધું. અને બધા ચા નાસ્તો કરતા હતા અને થોડીક વાર આરામ કરતા હતા અને બેઠા હતા. પછી મેં પણ થોડોક પીધો ચા અને પછી પાણી ખૂટ્યું તે પછી હું ડબુડા લઈને નીકળી ગયો અહીંયાથી બાઇક લઈને પાણી ભરવા માટે, અને મજૂરા માટે પાણી ભરીને પાછો આવતો રહ્યો. તો મજૂર બધા કામે લાગી ગયા હતા અને કામ હાહુનું કામ કરતા હતા અને ઘણી બધી બાજરી લણી નાખી હતી. જુઓ, આટલી બાજરી લણી નાખી હતી ને બસ ત્યાં તો બાર વાગી જતા હતા, બધા મજૂર છૂટા થઈ ગયા અને બધા ઘર તરફ કે હવે જવું હોય તો ઘર તરફ નીકળી ગયા અને હું નીકળી ગયો બાઇક લઈને. બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મળશું આગલા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.